જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મહિન્દ્રા જિયો ટ્રેક્ટર, ટ્રેલર અને ખેત ઓજારનો સેટ જોઈ રહ્યા છો, તે ઉમેદભાઈને વેચવાનો છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. મહિન્દ્રા જીઓ બસો પચીસ, પાવર સ્ટેરિંગ, વન ઓનર, ઓછું ફરેલું, માત્ર પાંચસો કલાક ફરેલ, મોડલ બે હજાર ત્રેવીસ, ટ્રેલર પચાસ ફૂટ નવું, દાંતી, રાપ, પાસિયા, પાળા બાંધવાનું પાટિયું, ગોળ લોઢિયાની ઘોડી, આટલા ખેત ઓજારો નવા. આને આખો સેટ ઉમેદભાઈને વેચવાનો છે. ટ્રેક્ટર મોડલ બે હજાર ત્રેવીસ, વન ઓનર, પાંચસો કલાક ફરેલ. આખા સેટની કિંમત ત્રણ લાખ એંશી હજાર, કિંમતમાં ફેરફાર કરી આપશે. આખો સેટ જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા અને દેવગઢ ગામે જોવા મળશે.